જામનગર શહેરને એટલા માટે છોટી કાશીનું બિરુદ મળ્યું છે, કારણ કે અહીં ચારે દિશામાં મહાદેવના મંદિરોની સાથોસાથ અન્ય દેવી દેવતાઓના પણ દર્શન થઈ રહ્યા છે. ત્યારે એક તરફ અયોધ્યામાં રામ મંદિરની ધૂમ છે, ત્યાં બીજી તરફ જામનગરમાં સ્થાપિત રામ મંદિરમાં ભક્તોના મુખે છે રામનું નામ. જામનગર શહેરના જીજી હોસ્પિટલ વિસ્તારમાં સ્થાપિત છે અદ્ભુત રામ મંદિર કે જ્યાં રામ ભક્તો મોટી સંખ્યામાં જોડાય છે રામની સેવામાં. તો આવો દર્શન કરીએ આ સુંદર રામ મંદિરના.
આ મંદિર 15/2/1995માં આ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને બધાય ભગવાનની સ્થાપના કરવામાં આવેલ છે. છેલ્લા ઘણા વર્ષોથી આ મંદિરની અંદર આ એરિયામાં તમામ ધાર્મિક ઉત્સવો અને તમામ તહેવાર અમે આ મંદિરની અંદર ઉજવીએ છીએ.
અમે અહીંયા જૈન સોસાયટીમાં જ રહીએ છીએ. જ્યારથી આ રામ મંદિર બન્યું ત્યારથી અમે એમાં ભાગ લઈએ છીએ અને દરરોજ અમે બધા જ સત્સંગ કરીએ છીએ. અમારું એક સત્સંગ મંડળનું આખું ગ્રુપ બનાવ્યું છે. અમે જે કંઈ મેસેજ હોય, જે કંઈ હોય, એ મંદિરના બધા સત્સંગ મંડળના ગ્રુપમાં રોજે રોજ જે પ્રોગ્રામ કરવાનો હોય બધો અમે સત્સંગ મંડળના ગ્રુપમાં મેસેજ મૂકી દઈએ છીએ. એટલે બધા બહેનો તેમાં ભાગ લે છે ને બધાય આનંદથી બધા અમે જે કંઈ પ્રોગ્રામ કરીએ છીએ તહેવારો અનુસાર બધાય નવરાત્રિ હોય કે શ્રાવણ માસ હોય કે ત્યારે પણ બધા અમે સાથે મળીને બધાય આનંદ કિલોલ કરીએ છીએ અને સરસ અમને બધાને મજા આવે છે.